બી.એસ.એફ. જવાનો દ્વારા ઇંડો-પાક સીમા પર હોળીની ધામધૂમથી ઉજવણી કરાઈ. ભારતમાં હોળીનું પર્વ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યું છે, જેમાં દેશભરના લોકો રંગો, સંગીત અને આનંદ સાથે જોડાઈ રહ્યા છે. બી.એસ.એફ. જવાનો દ્વારા ઇન્ડો પાક સીમા પર હોળીની ઉજવણી ગીતો અને નૃત્ય સાથે કરવામાં આવી, જે તેમના ઉત્સાહ અને દેશભક્તિને દર્શાવે છે. આમ દેશના વિવિધ વિસ્તારોમાં અનોખી રીતે હોળી ઉજવવામાં આવી રહી છે. ઉત્તર પ્રદેશના કેબિનેટ મંત્રી સંજય નિષાદે હોળીના રંગોથી તકલીફ અનુભવનાર લોકોને દેશ છોડીને જવાની વિવાદાસ્પદ ટિપ્પણી કરી છે. તેમણે જણાવ્યું કે તહેવારો ખુશીઓ વહેંચવાનો અવસર છે અને તેમાં ઝેર ઘોળનાર નેતાઓને સંદેશ આપવાની જરૂર છે. ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના રામસણ ગામમાં છેલ્લા 225 વર્ષથી હોળીની ઉજવણી કરવામાં આવતી નથી. આનું કારણ એ છે કે વર્ષો પહેલા હોળી પ્રાગટ્યા બાદ ગામમાં ભયંકર આગ લાગી હતી, જેનાથી ગામ લોકોમાં ભય વ્યાપી ગયો હતો. આથી આજે પણ રામસણ ગામમાં હોળી પ્રગટાવવામાં આવતી નથી. આમ દેશભરમાં હોળીનું પર્વ વિવિધ રીતે ઉજવવામાં આવી રહ્યું છે, જે ભારતીય સંસ્કૃતિની વિવિધતા અને સમૃદ્ધિને પ્રતિબિંબિત કરે છે. કેટલાક વિસ્તારોમાં પરંપરાગત રીતે હોળી ઉજવવામાં આવે છે, તો કેટલાક સ્થળોએ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ઉજવણીમાં ફેરફારો કરવામાં આવ્યા છે.